બાપો.
સભાની કાળી નાગણી આઈ. તમે મોણા મોણાનું જોણો લ્યા. મહેશ મુ દેવ દેવનું જોણું.
બાપો બાપો.
મારો કિશન પગથિયો ચડન.
મામા.
મહેશ એ તેટલા ગજ છે ઓળખોણ રાખનારી માતા છું. મારા નાકામાંથી નરેશ અંદર બેહન.
મારે.
એ મોણા હું કરવા આયો છે એ મન ભોન હોય લ્યા. કિશન હું તો ગોડી છું. મારો ગોડીનો ભગવાન છે. મહેશીના પુષના ટાયર ચોકણ ફૂટી ગયો. કિશનિયા વગાડ મેલડી આવી. મહેશ તોય જતી રહી નહીં. નરેશ હું તો એના એ માતા છું,
તારી વાત છે માં.
પણ આ ધૂણવા વાળાની મરજી ના હોય તો કોઈ ગેતી નહીં.
હાચું.
બાકી હું મારી ગતે આવું તો કિશન કોઈના બાપની હગી થાતી.
મામા.
હું તો દયાળી માતા છું,
હાચું માં, હાચું હાચું માડી.
મારો ગોડીનો ભગવાન છે. લે ભાઈ,
માડી
મામા
હું તો જેણી સકડી માતા છું,
માં
મામા
મારો દેવનો ભગવાન છે. લે
મારે મારે
મા
હું સભાની કાળી નાગણી છું,
માડી
મામા
હું અઢારે આલમનું દેરું છું.
મામા
પણ લે એકવી દાડા બોલીશું ને એકવી દાડે હું ખમા ગઈ ગયો.
મા
હું કહું છું, જે દાડાની વેળાએ ફોનમાં બોલી હતી ભાઈ,
મા મા
મા
હે
મા.
માડી
એ દાડ કેવો ચાલ્યો ધંધો?
મારી કેવું ના પડે એવો હાલે ધંધો, મસ્ત હાલે.
હે તમારે બે રૂબરૂ બાઈ ચમ ભરવાના?
મા મા હાચું હાચું માં,
ઓલો ભાઈ આવ્યો એટલે મારે શેખો.
હે એ દાડા ખાલી ફોનમાં વાત હતી મહેશ,
હા
હાચું હાચું માડી એ દાડો
અને દાડા એવું બોલ્યા હતા ભાઈ કે ધંધો મારા જોગણી મ્યાલડીના ભગવાનને ખમા કીધી.
માં માં
હાચું હાચું માં
હું કહું છું,
મારે
માડી
અજવાળું એને કર્યું છે ભાઈ, પણ મને માતાની ભોન હોય લ્યા, મોણસના મોણસની ભોણ હોય.
માડી હાચું હાચું માં, હાચું માં,
મને નારોલાની માતાને ખબર જ હોય મહેશ આ કેટલા જતા સટકી જા ભાઈ, એ
માં મારે
હાચું
બધી મને ખબર જ હોય ભાઈ.
હાચું માં હાચું
હાચું માં
મારા દેવથી કોઈ હસવાનું નહીં, મોણસથી હસું.
હાચું હાચું માં
માં માં
આવું માતા કહું છું.
મારે
પલ્લે વેળા લખીને બોલતી હશું, મારો પ્રભુ કવેળા નહીં થવા દે.
માં માં
તમારા વિશ્વન તમારા બળોહાની માતા છું.
હાચું માં
મારે
બરોબર એકવી દાડે મીખમાં કીધી એવી કિશન ખાતરી આલ દીયો.
માડી માડી
મામા
આવું તો ઘણી વાદીની માતા કુશું,
માડી
મારે
મારો દેવનો પ્રભુ ખમા કે છે.
મારે મારે.
મા મા માડી માડી.
એ પ્રભુ.
બરોબર. ઓકે.